કોભાંડ થતું હોય બિનજરૂરી કામ થતું હોય આખા શહેરમાં ઇવન શાસક પક્ષના કાઉન્સિલરે હરિનગર રોડનું બ્રિજનું કામ અટકાવ્યું તો ક્યાંક રાજકીય સપોર્ટ ના હોય તો આવું કામ તો થાય જ નહીં એટલે ડેફિનેટલી આમાં કોઈકનો રાજકીય હાથ છે કોન્ટ્રાક્ટરને ફેવર કરવામાં આવી રહી છે કોન્ટ્રાક્ટર ડી બી પટેલ છે આ કામમાં અને કન્સલ્ટન્ટ કસાડ કન્સલ્ટન્ટ છે ક્યાં કોણી શું સંડવણી છે આ બાબતે તપાસની અમે માંગણી કરી છે અધિકારીઓ એવું કહે છે કે કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે અમે આ કામ આપ્યું છે કન્સલ્ટન્ટના રિપોર્ટમાં આવું કંઈ લખ્યું જ નથી બાવીસ બાવીસ દિવસ સુધી કન્સલ્ટન્ટનો રિપોર્ટ મળ્યો નથી સિટી ઇન્જિનિયરને અમે પૂછ્યું તો એમને કન્સલ્ટન્ટના રિપોર્ટના નહીં પણ એન્જિનિયર્સના ભરોસે આ કામ કર્યું હતું એવું અમને કહ્યું તો આ કયા અધિકારીઓ છે જેમને કન્સલ્ટન્ટના રિપોર્ટનો આધાર લઈને આ ખોટું કામ પાસ કરાવ્યું અને સ્ટેન્ડિંગ કમિટીમાંથી એપ્રુવ કરીને મિલીભગત કરીને જે કોન્ટ્રાક્ટરને ફેવર કરવામાં આવી છે આ બાબતે તતસ તપાસ થાય અને જવાબદાર લોકો સામે પગલાં લેવાય એવી અમારી માંગણી છે પર મેસ્ટિક કોટિંગ કરવામાં આવી રહ્યા છે ઘણી બધી જગ્યાએથી નાગરિકોએ અમને ફરિયાદ કરી કે બ્રિજની સરફેસ સારી છે કોર્પોરેશન વ્યર્થ આ પૈસા અને લોકોને હેરાનગતિ કરી રહી છે સ્થળ પર બારે બાર બ્રિજની તપાસ કરી અમે મ્યુનિસિપલ કમિશનરને લેટર લખેલો એમાં બધા બ્રિજનું અવલોકન કરીને બ્રિજની સરફેસ ક્યાં કેવી છે એનું અમે રિપ્રેઝન્ટેશન કરેલું ને આ કામની જરૂરિયાત નથી એ બાબતે અમે મ્યુનિસિપલ કમિશનરને પંદર તારીખે ગત મહિનાની બાવીસ તારીખે અને આ મહિનાની બીજી તારીખે એમ ત્રણ રજૂઆતો કરી હતી પણ આજ દિવસ સુધી આમાં કોઈ પગલાં લેવાયા નથી બાવીસ તારીખે અમે જ્યારે પહેલી રજૂઆત કરી બાવીસ માર્ચે ત્યારથી અમે જે કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે આ કામ આપવામાં આવ્યું છે એ રિપોર્ટની પ્રિ પ્રિન્ટઆઉટ્સ માગેલી અને એને જોવા માટે અમે કોર્પોરેશનને દબાણ કર્યું પણ એન કેન રીતે આ બાવીસ દિવસ સુધી અમને રિપોર્ટ શેર કરવામાં આવ્યા નહીં કાલે સિટી એન્જિનિયરને ફરિયાદ કરતાં છેલ્લે અમને રિપોર્ટ મળ્યા રિપોર્ટનો મેં અભ્યાસ કર્યો તો કન્સલ્ટન્ટે જે અભિપ્રાય આપ્યા છે પ્રી મોન્સૂન જે બ્રિજની તપાસ થાય છે દર વર્ષે એ તપાસ અંતર્ગત છ છ બે હજાર ચોવીસના રિપોર્ટ એક દિવસે તમામ બ્રિજોની શું કન્ડિશન છે એનો એક રિપોર્ટ આપેલો અને એ કન્ડિશન જોતાં ફાઇનલી સરકારમાં કયા બ્રિજમાં શું કરવા પાત્ર છે એના સજેશન્સ આપેલા ફોર એક્ઝામ્પલ આ અકોટા દાંડિયા બજાર બ્રિજનો રિપોર્ટ ખોલ્યો છે એમાં કન્સલ્ટન્ટે અભિપ્રાય આપ્યો છે કે જે ક્રેક છે ત્યાં ગ્રાઉટિંગ કરવું અને સ્કાર કરવાનું સ્કાર હોય ત્યાં ડમ્પ બોલ્ડર કરવાની આટલી કાર્યવાહી લખી છે આ રીસરફેસિંગ કરવાનું ક્યાંય નથી લખ્યું અન્ય કોઈ બ્રિજની વાત કરીએ તો જેતલપુર બ્રિજ તો એનો એક કોર્નર છે કેપ ડેમેજ છે ત્યાં પ્લાસ્ટર કરવાની વાત છે ક્લોક્ડ એક્સપાન્શન જોઈન્ટ છે ત્યાં એક્સપાન્શન જોઈન્ટ સફાઈ કરવાની વાત છે અને કશે તૂટલા હોય તો રિપેર કરવાના અને ડેમેજ રેન વોટર પાઇપ હોય એને રિપેર કરવી અથવા તો રિપ્લેસ કરવી આના સિવાય બીજું કોઈ સજેશન નથી આવી રીતના તમામ બ્રિજના જે રિપોર્ટ્સ આવ્યા છે એની સમરી અમે આપની સાથે શેર કરીએ છીએ કરવાનું લખ્યું નથી તેમ છતાં જ્યારે અધિકારીઓએ આ કામની દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં આપી તો સ્પષ્ટ લખેલું હતું કે કન્સલ્ટન્ટના અભિપ્રાયના આધારે અમે આ કામ લઈને આવ્યા છે તો કન્સલ્ટન્ટના અભિપ્રાયમાં તો આ કશે દેખાતું જ નથી એનો મતલબ સ્પષ્ટ થયો કે કોર્પોરેશનના ઇન્જિનિયર્સ કોન્ટ્રાક્ટરની મિલીભગત છે નાગરિકોના બત્રીસ કરોડ રૂપિયાનો આ વ્યય છે આ મોટું કૌભાંડ છે અને બત્રીસ કરોડના વ્યયની સાથે લાખો નાગરિકોને જે હેરાનગતિ છે આ રસ્તાઓ બંધ થવાથી એ અલગ કરોડો રૂપિયાના પેટ્રોલના ધુમાડા થાય કારણ કે લોકોને ગોલ ગોલ ફરીને જવું પડે આ બાબતે અમે વિજિલન્સ તપાસની આજે માગણી કરીએ છીએ અને જ્યાં સુધી આ તપાસ પૂર્ણ ના થાય આ કામને સ્ટોપ કરે એના પેમેન્ટ ના થાય અને જવાબદાર અધિકારીઓ કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટરની મિલી ભગત પર વિજિલન્સ તપાસ થાય એવી માગણી સાથે આજે અમે કમિશનરને રજૂઆત કરી